ભરૂચ લોકસભા બેઠક પર ભાજપમાંથી સતત છઠ્ઠી વખત ઉમેદવારી કરનાર મનસુખભાઈ વસાવાએ રાજપીપળા ખાતે મતદાન કરી પોતાના વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. બીટીપીના છોટુભાઈ વસાવાએ ધારોલી પ્રાથમિક શાળા ખાતે મતદાન કર્યું હતું, જ્યારે કોંગ્રેસના શેરખાન પઠાણે નેત્રંગ પ્રાથમિક શાળા ખાતે મતદાન કરી વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. રાજ્યસભાના સાંસદ અહમદભાઈ પટેલે પિરામણ સ્થિત વીટી કોલેજ હોસ્ટેલ ખાતે મતદાન કર્યું હતું.
लोकतंत्र की पहली ताकत है हमारा मतदान।
जिम्मेदार यहाँ हर नागरिक की यही तो है पहचान।
अपने विवेक से उसे ही चुनोगे जिसमें ना हो कोई खो।
બે ચરણના મતદાન પૂરા થયા છે. 7 ચરણમાં ટોટલ મતદાન થશે. જે મતદાન અત્યાર સુધીમાં થયું છે અથવા તો ચાલી રહ્યું છે અને જે વાતાવરણ જોયું છે એના ઉપરથી એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનો પરાજય થશે. પરાજયની જ્યારે વાત કરું છું એટલા માટે હું કરું છું કે છેલ્લા 5 વર્ષમાં કશું કર્યું નથી. જે વચનો આપ્યા હતા, વાયદાઓ કર્યા હતા, એમાં તદ્દન નિષ્ફળ ગયા છે. અને પોતાના વાયદાઓ આપવામાં જ્યારે નિષ્ફળ થતા હોય ત્યારે એને કવર કરવા માટે રાષ્ટ્રીય સુરક્ષા, બીજા બધા મુદ્દાઓ આગળ ધરીને લોકોનો મત લેવાનો પ્રયત્ન કરે. પરંતુ આ દેશના લોકો એમને સારી રીતે ઓળખી ગયા છે. એમના જે કંઈક ઢગોસલા જેને કહી શકાય, હટકંડા જેને કહી શકાય, જે રીતે એમણે કાર્ય કર્યું છે, મોટી મોટી વાતો કરીને લોકોને ભરમાવવાનો જે પ્રયત્ન કર્યો છે એમાં હવે એક્સપોઝ થઈ ગયા છે, એમનો પર્દાફાશ થઈ ગયો છે. ત્યારે પરિણામો જ્યારે 7 ચરણના આવશે ત્યારે ચોક્કસપણે મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં સરકારમાં નહીં હોય.
જ્યારે સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલે હાંસોટ તાલુકાના કુડાદરા ગામ ખાતે મતદાન કર્યું હતું.
तभी तो बढ़ेगा ये देवास हमारा बिना कोई रोक टोक। जब निकलोगे और दोगे अपना वोट।
અન્ય આગેવાનોમાં ધારાસભ્ય દુષ્યંત પટેલે ભરૂચની કસક પ્રાથમિક શાળા ખાતે, ધારાસભ્ય અરુણસિંહ રાણાએ અમલેશ્વર સ્કૂલ ખાતે, પાલિકા પ્રમુખ સુરભીબેન તમાકુવાલાએ દાંડિયા બજાર પ્રાથમિક શાળા ખાતે, કોંગ્રેસના પ્રમુખ પરિમલસિંહ રણાએ અમલેશ્વર પ્રાથમિક શાળા ખાતે, જંબુસરના ધારાસભ્ય સંજય સોલંકીએ ટંકારી બંદર પ્રાથમિક શાળા ખાતે મતદાન કર્યું હતું. ભરૂચના કલેક્ટર રવિકુમાર અરોરાએ પોતાની પત્ની સાથે પોલીસ હેડક્વાર્ટર્સ પ્રાથમિક શાળા ખાતે મતદાન કરી લોકોને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરવા અપીલ કરી હતી.
लोकतंत्र की पहली ताकत है हमारा मतदान।
जिम्मेदार यहाँ हर नागरिक की, यही तो है पहचान।
अपने विवेक से उसे ही चुनोगे जिसमें ना हो कोई खोट, तभी तो बढ़ेगा ये देवास हमारा बिना कोई रोक टोक। जब निकलोगे और दोगे अपना वोट,
जब निकलोगे और दोगे अपना वोट, जब निकलोगे और दोगे अपना वोट, जब निकलोगे और दोगे अपना वोट। महिला पुरुष वृद्ध युवा सबका ये कर्तव्य है, आपका मतदाता होना आपका अधिकार है।
महिला पुरुष वृद्ध युवा सबका ये कर्तव्य है, आपका मतदाता होना आपका अधिकार है।
योग्य हो सरकार हमारी, यही हमारी सोच।
योग्य हो सरकार हमारी, यही हमारी सोच।
जागरूकता मतदान की होगी
चारों ओर, जब निकलोगे और दोगे अपना वोट, निकलोगे और दोगे अपना वोट, जब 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 निकलोगे और दोगे अपना वोट।
जब
લોકશાહીનું સૌથી મોટું પર્વ એટલે આ દેશની આપણી લોકસભાની ચૂંટણી. આ દેશ કોના હાથમાં સોંપવો છે એ નિર્ણય આજે કરવાનો છે. હું મારો નિર્ણય કરીને આવ્યો છું. આપ પણ આપણો નિર્ણય, આપણો મતાધિકાર જરૂરથી કરશો. મજબૂર નહીં, મજબૂત સરકારને મત આપજો. કહેવાયું છે કે સજ્જનોની નિષ્ક્રિયતાને કારણે દુર્જનો ફાવી જાય છે. આવું ન બને તે માટે જરૂર મતદાન કરજો.